કે જેમાંથી આપણને પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહે એવા આહારને સમતોલ આહાર કહેવાય. આપણે જે ખોરાકમાં ખાઈએ છીએ રોજ, એમાંથી આપણને આ બધા જ પોષક તત્વો મળે છે કે નહીં એ આપણે વિચારવાનું અને એવો ખોરાક આપણે ખાવાનો. તો આપણા શરીરમાં કયા પોષક તત્વોની જરૂર છે? તો અહીંયા આપણે બતાવ્યું છે કે ભાઈ કાર્બોદિત, એનું કાર્ય શું છે? તો કાર્બોદિત એ આપણા શરીરને શું આપે છે? ઉર્જા. ઉર્જા એટલે કે તાકાત આપે છે. તમને બહુ જ થાક લાગ્યો હોય ને તો આ સફરજન છે કે એવા બધા જે ફ્રૂટ છે ને એમાં ચણા છે, એમાંથી આપણને શક્તિ મળે. બહુ જ જ્યારે થાક્યા હોય ત્યારે વાડકી ચણા અને ગોળ ખાઈએ ને તો ગોળમાંથી પણ શું મળે? કાર્બોદિત. ચણામાંથી પણ મળે કાર્બોદિત અને પ્રોટીન પણ મળે. તો એ ખાઈએ તો આપણો થાક ઉતરી જાય. તો આપણા શરીરનો થાક દૂર કરવા માટે એટલે કે શક્તિ મેળવવા માટે આપણે કાર્બોદિત જરૂર છે. કાર્બોદિતના સ્ત્રોત કયા છે? તો બટાકા, અરે બટાકા, શેરડી જે તમે ગળી ખાઓ છો એ, સક્કરિયું, ઘઉં, ચોખા જે ભાત ખાઈએ છીએ ને, બાજરી, મકાઈ, કેરી, પપૈયું, આ બધામાંથી આપણને કાર્બોદિત મળે છે. બીજું પોષક તત્વ છે આપણું ચરબી. તો ચરબી શેમાંથી મળે? ચરબી એટલે બધું જે ચીકણું ચીકણું છે ને એને શું કહેવાય? ચરબી. જેમ છે ઘી છે, તેલ છે, માખણ છે, રાઈ છે, જેને તમે એરંડા કહો છો, રાયડો કહો છો, પછી એરંડા કહો છો, એ એરંડા છે. એરંડામાંથી કયું તેલ મળે? એરંડિયું મળે ને? હા. પછી રાઈ છે, પછી આ શું છે? ઘી. તો આ બધામાંથી આપણને ચરબી મળે છે. તો ચરબીમાંથી પણ આપણને ઉર્જા એટલે કે શક્તિ મળે. પણ કાર્બોદિતમાંથી જેટલી શક્તિ મળે ને એના કરતાં પણ વધારે શક્તિ ચરબીમાંથી મળે. એટલે કે ચરબીનું સેવન આપણે થોડુંક જ કરાય. જેમ કે આપણે શાક વઘારીએ તો આપણી મમ્મી કિલો શાક હોય તો કિલો તેલ લે ના લે. તેલ કેટલું લેવાનું હોય? થોડુંક જ લેવાનું, કારણ કે એનામાંથી ચરબી વધારે પ્રમાણમાં આપણને પ્રાપ્ત થાય છે, એટલે એને આપણે ઓછી માત્રામાં જરૂર છે. બીજું છે પ્રોટીન. તો પ્રોટીન શેના માટે જરૂર? તો આપણા શરીરની સારી વૃદ્ધિ અને વિકાસ થાય એના માટે આપણે પ્રોટીનની જરૂર છે. બીજું આપણા શરીરના સમારકામ માટે. સમારકામ માટે એટલે કે આપણને કોઈ ઘાવ થયો હોય અને આપણને કંઈ વાગ્યું, આપણને છોલાઈ ગયું.
થોડા દિવસ પછી તમારી સ્કિન એવી ને એવી થઈ જાય, એના માટે આપણે પ્રોટીન સભર ખોરાક ખાવો પડે. જેટલો પ્રોટીન સભર ખોરાક ખાઈએ એટલું જલ્દી આપણા શરીરનું સમારકામ થાય છે. પ્રોટીન શેમાંથી મળે છે? તો પ્રોટીન જે છે એ આપણી બધા જ કઠોળ, જેમ કે મગ છે, ચણા છે, વટાણા છે, સોયાબીન છે, રાજમા છે, તુવેર છે, પનીર છે, આ બધામાંથી. જેમ કે આ મગ છે, આ છે તુવેરની દાળ, તો આમાંથી પણ આપણને શું મળે છે? પ્રોટીન. આ છે ચણા, પ્રોટીન, બરાબર? આ બધામાંથી આપણને પ્રોટીન મળે છે. પછી છે વિટામિન. તો વિટામિન શું કામ કરે છે? તો વિટામિન એ આપણા શરીરને જુદા જુદા રોગો સામે રક્ષણ આપે છે, આપણને રોગ થવા દેતું નથી. અને વિટામિનના પણ પ્રકાર છે, vitamin A, B, C, D. તો વિટામિન એ શેમાંથી મળે છે? તો આપણે જે પપૈયું ખાઈએ છીએ, ગાજર, કેરી, દૂધ, આ બધામાંથી વિટામિન મળે છે. વિટામિન બી શેમાંથી મળે છે? તો ઘઉં અને ચોખા જેવા ધાન્યમાંથી. વિટામિન સી તો બધા ખાટા ફળો જે છે, આમળા, પછી આપણે જે લીલા મરચાં ખાઈએ છીએ ને, એ ખાટા નથી પરંતુ મળે છે એમાંથી વિટામિન સી. જામફળ, નારંગી, ટામેટા, આ બધામાંથી વિટામિન સી મળે છે. વિટામિન સી જે છે એ આપણી સ્કિન માટે એટલે કે ત્વચા માટે સારું છે. વિટામિન એ આપણી આંખો માટે જરૂરી છે. આ છે વિટામિન ડી. વિટામિન ડી આપણને માછલી, ઈંડા અને દૂધમાંથી મળે છે. હવે આ સિવાય વિટામિન ડી આપણને સૂર્યના કિરણોનો જે સીધો સૂર્યપ્રકાશ આવે એ સૂર્યપ્રકાશમાંથી મળે છે. તો આમ આપણે આપણો જે ખોરાક લઈએ છીએ એમાંથી આપણને આ બધું આપણા ખોરાકમાં મળતું હોય તો એ આપણો સમતોલ આહાર છે એવું કહેવાય. ખબર પડી ગઈ? તો આ આપણો સમતોલ.